टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે સત્તર નવેમ્બર બે હજાર ને પચીસ. આજની તિથિની વાત કરીએ તો કારતક કૃષ્ણ ત્રયોદશી અર્થાત કારતક વદ તેરસ આજની તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે ચિત્રા. યોગની વાત કરીએ તો સવારે સાત કલાક અને બાવીસ મિનિટ સુધી પ્રીતિ યોગ છે, ત્યારબાદ આયુષ્માન યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે ગરજ કરણ. રાશિની જો વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજરોજ બપોરે ત્રણ કલાકને ચોપન મિનિટ સુધી કન્યા રાશિમાં રહેશે. અર્થાત ત્રણને ચોપન સુધી જે કોઈ પણ જાતકનું અવતરણ થાય છે એની જન્મ રાશિ કન્યા રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે પ, ઠ અને અણ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ, હિતાવ અને રાશિ સંગત ગણાશે. ત્યારબાદ અવતરિત જાતકોની જન્મ રાશિ તુલા રહેશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તો અને દિન વિશેષની. એ પહેલાં જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે છ કલાક પંચાવન મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે પાંચ કલાકને ચોપન મિનિટે થશે. આજે રાહુકાળ, જેનો સમય સવારે આઠ કલાક સત્તર મિનિટથી પ્રારંભ કરી નવ કલાકને ઓગણચાલીસ મિનિટ સુધી રહેશે. જ્યારે અભિજીત મુહૂર્ત જેનો સમય બપોરે બાર કલાક ત્રણ મિનિટથી પ્રારંભ કરી બાર કલાકને સુડતાલીસ મિનિટ સુધી છે. વિજય મુહૂર્ત જેનો સમય બપોરે બે કલાક પંદર મિનિટથી પ્રારંભ કરી બપોરે બે કલાક અને ઓગણસાઠ મિનિટ સુધી રહેશે. તો આજે ત્રયોદશી વૃદ્ધિ તિથિ બની રહી છે. આજે સોમ પ્રદોષ બની રહ્યો છે ને આજે વજ્ર મુશળ યોગ પણ છે. તો આ છે આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષ. જી.
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ, રાશિ ચક્રની આ પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે ખર્ચાઓને મર્યાદિત રાખવા આપના માટે ખૂબ જરૂરી સાબિત થશે. આજે ગૃહ નિર્માણનું કાર્ય શક્ય બની શકે. જો તમે પ્રોપર્ટી લીધી છે ને એની ઉપર કામ કરવા માંગતા હો તો આજે એની શરૂઆત થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. અધિકારીઓ આજે આપને મદદ કરતા બનતા જોવા મળી શકે એમ છે. જૂના મિત્રો તમારી મુલાકાતે આવી શકે અને જૂની વાતોને યાદ કરી વાસ્તવિક સુખ ખુશીનો આનંદ આપને થઈ શકે છે. પારિવારિક સંબંધો પણ આજે એક વધુ ઘનિષ્ઠ અને વધુ મજબૂત બની શકે એ પ્રકારના આજના ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. ટૂંકમાં વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજનો આપનો દિવસ લાભ કરતા છે. હવે વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ પીળો રંગ છે. કોઈ પણ રીતે આપ આ પીળા રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતકર રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે કોઈ પણ શિવાલયમાં માટીના કોડિયાની અંદર ઘીનો દીવો, ગાયના ઘીનો દીવો અવશ્ય કરવો લાભ કરતા સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ કે જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે કોઈ પણ પ્રકારના જોખમી કાર્યો ટાળવા જોઈએ જે આપના માટે હિતાવહ રહેશે. કાર્ય આજે થોડાક મુશ્કેલ બનતા જોવા મળી શકે, સહજતાથી કાર્ય સંપન્ન ન થાય એવી પણ ગ્રહ સ્થિતિ છે. નાણાકીય બાબતોમાં થોડી ગંભીરતા રાખવાની જરૂર છે. તો નજીકના લોકો દુઃખ અનુભવી શકે તમારા વ્યવહારથી, તમારી સ્થિતિને, તમારા સ્વભાવના કારણે આજે તમારા નજીકના લોકોને દુઃખની અનુભૂતિ થઈ શકે, મન દુઃખ થાય એવા ગ્રહમાન છે. આજે વ્યવસાયમાં તમને લાભ મળી શકે એ પ્રકારના પણ ગ્રહમાન ગતિમાન થઈ રહ્યા છે. એટલે ટૂંકમાં જો વાત કરવામાં આવે તો વૃષભ રાશિના જાતકો માટે આપનો આજનો દિવસ અનુકૂળ છે. હવે વાત કરી લઈએ ઉપાયોની, તો આજે તમારા માટે જે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ કેસરીયો રંગ છે. કોઈ પણ રીતે કેસરી રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે અન્નદાનની સેવા કરવી તમારા માટે કલ્યાણપ્રદ સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે મિથુન રાશિ. રાશિચક્રની ત્રીજા ક્રમાંકની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો તમારો દિવસ મિશ્રિત પરિણામ પ્રદાન કરનાર છે. આજે કાર્યક્ષેત્રમાં થોડીક સાવધાની રાખવાની જરૂર છે. થોડું ફોકસ તમારા કાર્ય પ્રત્યે તમારે રાખવું તમારા માટે હિતકર સાબિત થશે. આજે તમને થોડુંક આર્થિક નુકસાન પણ થઈ શકે એવા ગ્રહમાન છે, તો થોડુંક સાવચેત રહેવાની જરૂર રહેશે. આજે કોઈ ટેકનિકલ સમસ્યાઓ આવી શકે અને જેના કારણે કાર્ય વિલંબાઈ શકે એવી ગ્રહ સ્થિતિ છે. તો આજે સ્પર્ધાના ક્ષેત્રમાં સફળતા મળી શકે. એ બિઝનેસની સ્પર્ધા હોય, એજ્યુકેશનમાં વિદ્યાર્થીઓની સ્પર્ધા હોય, કોઈ પણ પ્રકારની સ્પર્ધામાં આજ આપને લાભ મળતો જોવા મળી રહ્યો છે. એટલે એકંદરે મિથુન રાશિના જાતકો માટે મંગલમય દિન બની રહ્યો છે. અને વાત કરીશું આપના આજના દિવસના શુભ ઉપાયોની. આજે તમારા માટે જે શુભ રંગ જોવા મળે છે સફેદ રંગ છે. કોઈ પણ રીતે તમે આ રંગનો પ્રયોગ કરી શકો, તમારા માટે હિતકર રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે વડીલોની સેવા કરવી, એમના આશીર્વાદ ગ્રહણ કરવા કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ડ અને હ. આવા જાતકો માટે આજનો દિવસ શાંતિ અને ધીરજ સાથે પસાર કરવો આપના માટે ખૂબ શુભ રહેશે. આજે ખોટો નિર્ણય નુકસાન કરાવી શકે. કોઈને પરાસ કરવા, કોઈનું ખોટું કરવા માટે કોઈ નિર્ણય લેવામાં આવશે તો એનું દુઃખ પણ રહેશે અને આપના માટે લોસ, નુકસાનની પણ સ્થિતિ ઉત્પન્ન કરી શકે છે. આજે થોડીક માનસિક તણાવ તમારો વધતો જોવા મળી શકે એ પ્રકારના પણ ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. સ્વાસ્થ્ય વિશે આજે થોડુંક ધ્યાન વધારે આપવાની જરૂર છે. આરોગ્ય પ્રત્યે થોડીક સભાનતા આપના માટે આવશ્યક છે. શત્રુઓથી જાગૃત રહેવું એટલે શત્રુઓથી સજાગ રહેવાની જરૂર છે. તમારા શત્રુઓ તમારા માટે આજે પીડાકર સાબિત થઈ શકે. થોડીક સાવચેતી તમારા માટે શુભ પરિણામ લાવી શકે. હવે વાત કરીએ આજના દિવસના આપના માટેના ઉપાયોની, તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ રૂપેરી રંગ છે. કોઈ પણ પ્રકારે આ રંગનો પ્રયોગ કરવો આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજે ગાયના દૂધથી શિવલિંગની પૂજા કરવી મંગલપ્રદ સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે સિંહ રાશિ.
રાશિ ચક્રની પાંચમા ક્રમાંકની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ આપના માટે લાભ કરતા સાબિત થઈ શકે છે. યોજનાબદ્ધ રીતે જો પ્રયત્નો કરશો તો નિશ્ચિત સફળતા મળી શકે છે. તમારા આયોજિત કાર્યોમાં સક્સેસ, સફળતાના યોગો છે. હરીફો તમને રોકવાના ઘણા પ્રયાસ કરશે, પણ વાંધો આવે એમ નથી. તમારો દિવસ શુભ રહેશે. આજે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, આપની વાણી અને આપના ક્રોધને આજે નિયંત્રિત રાખવાના જરૂર છે. શબ્દો સમજી વિચારીને ઉચ્ચારિત કરવા અને ક્રોધના આવેગને શાંત રાખવો આપના માટે હિતકર રહેશે. સાસરિયામાં પણ વિવાદ થવાની સ્થિતિ બની શકે, એટલે દિન તમારા માટે આજે મધ્યમ છે. વાત કરીએ જો ઉપાયોની, તો તમારા માટે આજે શુભ રંગ જોવા મળે છે, એ છે લાલ રંગ. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ લાભ કરતા સાબિત થશે. ઉપાય શું કરવાનો છે? તો આજના દિવસે નિશ્ચિત કરીને હનુમાન ચાલીસાનો પાઠ કરી ગોળનું દાન અવશ્ય કરવું શુભ અને મંગલપ્રદ સાબિત થશે. અને હવે વાત કરીશું આગળની રાશિ એટલે કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકની આ રાશિ બને છે કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ તમારા માટે લાભ કરતા સાબિત થાય એ પ્રકારનો રહેશે. માતા પિતાનો તમને દરેક કાર્યમાં સહયોગ અને સમર્થન મળતા જોવા મળી શકે. કોઈ વાત એમનાથી छिપાવી નહીં, દરેક વાત એમની સાથે કરવી તો સહયોગ અવશ્ય મળશે. શારીરિક પીડાનો અનુભવ થઈ શકે છે, તો સાવચેત રહેવાની જરૂર રહેશે. આજે ધંધા વ્યવસાયમાં લાભના ઘણા બધા અવસરો આજે પ્રદત્ત થઈ રહ્યા છે. આર્થિક દ્રષ્ટિએ દિવસ તમારા માટે શુભ અને મંગલકારી છે. પરિવારમાં આજે પ્રોપર્ટીને રિલેટેડ વાદ વિવાદ થવાની સંભાવનાઓ છે. સાવચેત રહેવું, શક્ય હોય તો વિવાદ ટાળવા પ્રયાસ કરો, તમારા માટે હિતકર સાબિત થશે. ટૂંકમાં દિન આપના માટે શુભ રહેશે. વાત કરેલી ઉપાયોની, આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ બદામી રંગ છે. કોઈ પણ રીતે તમે આ રંગનો પ્રયોગ કરશો તો તમારા માટે શુભતા અને લાભતાની સ્થિતિ બનાવશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે રસવાળા ફળોનું સેવન કરવું, રસવાળા ફળોનું દાન કરવું લાભ કરતા નીવડશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો. જોતા રહો news capital.
વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ રાશિચક્રની સાતમા ક્રમાંકની આ રાશિ બને છે કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે લાલચથી દૂર રહેવું જરૂરી છે. લોભ અને લાલચ પ્રલોભનોથી બચશો તો દિવસ તમારા માટે શુભ રહેશે, અન્યથા છેતરપિંડીના યોગો જોવા મળી રહ્યા છે. પરિવારમાં તમારું માન સન્માન આજે વધી શકે. પરિવારમાં તમારી વાતને સમર્થન મળે, માન સન્માન મળે એવા ગ્રહમાન છે. આજે અધિકારોમાં વધારો થઈ શકે છે. તમારી જે રાઇટ છે, તમારા અધિકાર છે, એમાં વૃદ્ધિના યોગો છે. ઘરે મહેમાનો આવવાની પણ શક્યતા છે. તો સાથે સંતાન બાબતે કોઈ શુભ માંગલિક સમાચાર આવી શકે. એટલે એકંદરે વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે કલ્યાણપ્રદ આજનો દિવસ જોવા મળી રહ્યો છે. અને વાત કરીશું આપના આજના દિવસના ઉપાયોની. આજે તમારા માટે જે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ સોનેરી છે. કોઈ પણ રીતે આપ સોનેરી રંગનો પ્રયોગ કરશો આપના માટે લાભ કરતા છે. વાત કરીએ ઉપાયોની, આજે તમારા માટે શ્રેષ્ઠ ઉપાય છે પીળા પુષ્પથી ભગવાન શિવની આરાધના કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ એ રાશિચક્રની આઠમા ક્રમાંકની રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજે મનમાં થોડી બેચેની વધી શકે. કોઈ વાતને એની ચિંતાના કારણે બેચેનીની સ્થિતિ બનતી જોવા મળી રહી છે. ઘણા નિર્ણયો લેવાની બાબતમાં મૂંઝવણમાં તમે આવી શકો એવા પણ ગ્રહમાન છે. શિક્ષણ બાબતમાં પ્રયત્ન વધશે. બાળકોનું શિક્ષણ પ્રત્યે વધુ ધ્યાન અને ફોકસ વધતો જોવા મળશે. સ્વાસ્થ્ય પર આજે ખર્ચ વધે એવા ગ્રહમાન છે. આરોગ્ય બાબતે તમારો ધન ખર્ચ થઈ શકે છે. વાત કરીએ પ્રણય જીવનની, તો પ્રણય જીવનમાં વાદ વિવાદોની સ્થિતિ બની શકે છે. સાવચેત રહેવું અને સમય ફાળવવો આપના માટે શુભ રહેશે. ટૂંકમાં વૃશ્ચિક રાશિના જાતકો માટે મધ્યમ દિન છે. વાત કરીએ ઉપાયોની, આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે જાંબલી. કોઈ પણ રીતે જાંબલી રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ખાસ કરીને દેવી પાર્વતીના ચરણોમાં લાલ પુષ્પ અર્પણ કરવું શક્ય હોય તો ગુલાબનું પુષ્પ શુભ સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ ધન રાશિ.
રાશિ ચક્રની નવમી રાશિ બને છે ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે ઉદર વિકાર એટલે પેટની તકલીફ આજે થઈ શકે છે. ખાનપાનની અસર જોવા મળી શકે. પરિવારમાં શુભ કાર્યો અંગે ચર્ચા વિચારણા થવાની સભ્યતા શક્યતાઓ છે. કોઈ શુભ પ્રસંગની ચર્ચા વિચારણા થઈ શકે. વડીલોથી ઉપયોગી સલાહ પણ મળી શકે. વડીલોનું માર્ગદર્શન આજે તમને મળશે, જેથી તમારા કાર્યમાં તમને સહજતા આવી શકે. તમારું વૈવાહિક જીવન આનંદમય મંગલમય બનતું જોવા મળી રહ્યું છે. તો સાસરિયાઓ તરફથી પણ ખુશીના સમાચાર મળશે. એટલે એકંદરે ધનરાશિના જાતકો માટે કલ્યાણકારી આજનો દિવસ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ કેસરી રહેવાનો છે. ઉપાય, આજના દિવસે શિવાલયમાં એક શ્રીફળનું દાન કરવું લાભ કરતા નીવડશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ મકર, કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે આપનો દિવસ લાભ કરતા કે લાભદાયી છે. આર્થિક લાભ પ્રાપ્ત થવાની પૂર્ણ શક્યતાઓ આજે જોવા મળી રહી છે. તમને કોઈ ખાસ ભેટ સોગાદ મળે જેને જોઈ તમારું મન આનંદિત થઈ શકે છે. તમારા અટકેલા કાર્યો પણ આજે આગળ વધતા જોવા મળશે. તો અનિચ્છનીય ખર્ચ પણ આજે વધી શકે એ પ્રકારના ગ્રહમાન છે. એટલે એકંદરે વાત કરીએ તો દિન મધ્યમ છે. વાત કરી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, આસમાની રંગ છે. કોઈ પણ રીતે આ રંગ તમારા માટે શુભ સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે દહીંનું સેવન કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની એકાદશ કહેતા અગિયારમી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે દિન તમારા માટે લાભપ્રદ ઉત્તમ છે. સમજદારીથી નફો મેળવી શકાશે, એટલે બુદ્ધિનો પ્રયોગ કરી આજે ધનોપાર્જનના યોગો છે. આજે વિરોધીઓ તમારા વખાણ કરતા જોવા મળી શકે. વ્યાપાર માટે તમારા પ્રયાસો સફળ બની શકે. તમારો જે પ્રવાસ છે, તમારી યાત્રાઓ છે એ સક્સેસ થઈ શકે છે. રોકાણ અંગે વિચારો ઉત્પન્ન થઈ શકે, કંઈક જે ઇન્વેસ્ટમેન્ટ કરવાના મનમાં વિચારો ઉત્પન્ન થઈ શકે છે. એટલે એકંદરે વાત કરીએ તો દિવસ તમારા માટે અનુકૂળ બનતો જોવા મળે છે. વાત કરી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળે છે તે ગ્રે કલર છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરીશું? આજે લોટ અને ખાંડ દ્વારા કીડિયારું પૂરવું કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ મીન રાશિ.
રાશિ ચક્રની દ્વાદશ કહેતા બારમી રાશિ મીન, કે જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે વિચારપૂર્વક નિર્ણય લેવો તમારા માટે લાભપ્રદ સાબિત થશે. કોઈ પણ નિર્ણય વિચાર કરીને લેવો હિતાવ રહેશે. આજે મનમાં કોઈ વાતને લઈ શંકા, ડાઉટ્સ ક્રિએટ થતા જોવા મળી શકે, વધતા પણ જોવા મળી શકે. તમને કાર્યક્ષેત્રમાં મૂંઝવણ પણ આવી શકે છે. સાથે સાથે જીવનસાથી સાથે તાલમેલ જાળવવો ખૂબ જરૂર થશે, અન્યથા વિઘ્ન ઉત્પન્ન થઈ શકે જીવનમાં પણ. ખર્ચાઓને આજે નિયંત્રિત રાખવા પણ જરૂરી છે. એટલે એકંદરે ટૂંકમાં જો વાત કરવામાં આવે તો મીન રાશિના જાતકો માટે આજનો દિન મધ્યમ પ્રકૃતિનો છે. હવે વાત કરી ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળે છે, રૂપેરી છે. કોઈ પણ રીતે આ રંગ પ્રયોગ તમારા માટે હિતાવહ છે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે તમે કોઈને ગુરુ માનતા હોય તો એમની સેવા પૂજા કરવી અથવા દત્ત મંદિરમાં દર્શન કરવા કે દત્ત બાવનનો પાઠ કરવો શુભ અને મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીશું આજના દિવસના અંકશાસ્ત્ર વિશેની. તો આજે મૂલાંક આઠ અને ભાગ્યાંક એક બની રહ્યો છે. આઠ નંબર શનિનો અને એક નંબર સૂર્યનો છે. શનિ સૂર્ય આમ વૈમનસ્ય, દ્વિધા, મૂંઝવણની સ્થિતિ ઉત્પન્ન કરી શકે. તો આજે કોઈ પણ કાર્ય કરતા પહેલા ઘણો વિચાર કરી નિર્ણય લેવો શુભ રહેશે, અન્યથા વિઘ્ન કે વિચાર વિમર્શ કર્યા કરશો તો નુકસાન થવાની ભીતિ રહેશે. વાણીને થોડીક સંતુલિત રાખવી પણ તમારા માટે હિતાવહ છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
આજના દિવસની વાત કરીએ તો આજે સોમ પ્રદોષ. સોમવારના દિવસે જ્યારે પ્રદોષ હોય ત્યારે એનું મહત્વ વધી જતું હોય છે. પ્રદોષ આમ પણ શિવ પૂજા કરવાથી તમામ પ્રકારની મનોકામના પૂર્ણ કરનાર હોય છે. પ્રદોષ સમય સાંજનો કહેવામાં સૂર્યાસ્ત સમયથી લઈ અને અઢી કલાક સુધીના સમયને પ્રદોષ કાળ કયો. આ કાળમાં વર્ષની ચોવીસે ચોવીસ પ્રદોષ પૂજન કરવાથી દારિદ્ર્ય, શારીરિક, માનસિક અને આર્થિક દારિદ્ર્ય દૂર થાય છે, જીવનની મનોકામના પૂર્ણ થાય. અને શિવની પૂજા માટે જ્યારે સોમવાર હોય અને પ્રદોષ હોય તો વિશેષ મહત્વ થાય છે. તો આપના માટે આજે શિવ પૂજન કરવું અને ખાસ કરીને પ્રદોષના દિવસે શિવ તાંડવ સ્તોત્રનો પાઠ ખૂબ શુભ અને મંગલકારી સાબિત થતો હોય છે. નેગેટિવિટીને દૂર કરવામાં અને સકારાત્મક ઉર્જાને વધારવા માટે કારણભૂત બનતો હોય છે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરી લઈશું આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ આપના આજના દિવસને શુભ અને મંગલકારી બનાવશે. તો નોંધી રાખો આજનો આ વિશેષ મહામંત્ર ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિ પ્રચોદયાત. આ ગણેશ ગાયત્રી મંત્ર, એક મંત્રનો જાપ કલ્યાણકારી છે, પણ એક માળા જો પૂર્વાભિમુખે બેસીને જાપ કરવામાં આવે અને ત્યારબાદ કાર્યની શરૂઆત કરવામાં આવે તો કાર્ય નિર્વિઘ્ને પાર પડશે. આપનો દિવસ મંગલમય બની રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે What's your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.